અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન હવે એક્યુપ્રેશર માટે આવતા હતા ને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જ્યોત્સનાબેન.
ગામ?
દેપાડિયા.
હવે તમને શું તકલીફ હતી?
ઢીચણનો દુખાવો હતો ને ખાલીઓ ચડી જતી હતી ને એસીડીટી થતી હતી.
પેનીનો દુખાવો?
હા, પેનીનો દુખાવો.
હવે એમાં ફાયદો કેટલો?
એટલે પેનીનો દુખાવાને સારું છે, ખાલીને સારું છે, એસીડીટીને સારું. આ પગ થોડો થોડો નહીં જેવો દુખે છે.
કેટલા ટકા પગ દુખે?
પગ દુખે છે હવે પંદર વીસ ટકા જેટલો દુખે.
પંદરથી વીસ ટકા જેટલો. બાકી રેડી?
હા.
આ પગ તો રેડી ને?
હા.
હવે એક ગોઠણમાં જરાક દુખે?
હા.
બાકી આખા જે પગ પિંડીને દુખતું હતું નહીં?
ના.
પેની રેડી?
હા.
એસિડિટીનું કામ રેડી?
હા.
એક જ દિવસમાં?
હા.
કાલે એસીડીટી થઈ હતી ત્યાં આવ્યા હતા.
હા.
અને આ આપણે કેટલામો દિવસ છે?
પાંચમો.
પાંચ દિવસ એક્યુપ્રેશર પોઈન્ટ, ગોઠણના દુખાવામાં આટલો ફાયદો, બરાબર ને?
આમ સાત દી થયા, પણ આમ ધક્કો પાંચમો છે.
હા, બે દિવસ ગેપ પડ્યા હતા એવું કંઈક હતું ને, એટલે ટૂંકમાં પાંચ દિવસ થયા, આજે પાંચમો દિવસ.
એ હા, હા, હા. હા.
બીજાને શું કહેવા માગો?
દવા કરતા આ કરાય એમ.
તમને ફાયદો થયો?
શરીરને તકલીફ કાંઈ નથી કે નુકસાની નથી એમ.
હા, તમને ફાયદો થયો એટલે કયો ને.
હા.
અને કેટલા સમયની તકલીફ હતી?
દોઢ વર્ષની, સવા દોઢ વર્ષની.
દોઢ વર્ષમાં. એમાં શું શું કર્યું હતું?
બધી દવા કરી લીધી હું, એક્યુપ્રેશરના પોઈન્ટે કરાવી લીધા ને દવાઈ બધી કરાવી લીધી હું, પણ એમાં કાંઈ આવતું નથી. રિપોર્ટ સહિત કરાવી લીધા બધા.
અને કાંઈ પકડાતું નહોતું?
ના.
અને આયુર્વેદિક, એલોપેથી બધું કરી લીધું?
હા.
એમાં ક્યાંય ફાયદો મળ્યો હતો?
જેટલા દી ચાલુ રાખીએ એટલા દી ફાયદો, પછી પાછું એવું ને એવું.
પાછું એવું. અને આપણે વચ્ચે બે દિવસ ગેપ પડ્યા હતો તો એ દુખાવો વધ્યો નહોતો ને?
હા. ના.
એટલે એ પાકું થઈ ગયું ને હવે?
હા.
નકર ઘણા એમ કહે કે એ પોઈન્ટ કરે તો એટલું વાર સારું થાય ને ન થાય.
હા.
આપણે બે દિવસના ગેપ એમને પડી ગયા હતા.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કાલે પાછું, હવે આજે કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે કાલે દુખાવો થાય તો આવવાનું હે, નકર પરમ દિવસે.
હા. હા.
રેડી? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.